કોલકાતાની મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે. આ ઘટના મામલે ન માત્ર કલકત્તા પરંતુ દેશભરમાં લોકોમાં રોષ છે. હવે દેશમાં વિવિધ જગ્યાએ વિરોધ કરવામાં આવી રહ્યો છે તેમજ ન્યાયની માંગણી કરવામાં આવી રહી છે. ત્યારે બીજી તરફ મેડિકલ કોલેજો વગેરે જગ્યાએ મહિલાઓની સુરક્ષા મામલે પગલાં લેવામાં આવી રહ્યા છે. રાજ્યના Medical Education and Research Department રાજ્યની તમામ મેડિકલ કોલેજો, સરકારી સહાયિત અને ખાનગી કોલેજોમાં ડોક્ટરો, વિદ્યાર્થીઓ અને નર્સોની સલામતી સુનિશ્ચિત કરવા માટે માર્ગદર્શિકા આપી છે. ત્યારે આ બધાની વચ્ચે રાજ્યના પાટનગર ગાંધીનગર જીએમઈઆરએસના ડીને અજીબ પરિપત્ર બહાર પાડ્યો છે, જેને લઈને ચર્ચા ઉઠી રહી છે. આ પરિપત્રમાં જીએમઈઆરએસના ડીને તબીબ મહિલાઓને એકાંતમાં ન રહેવા સૂચના આપી છે. આ સાથે રાત્રિના સમયે મોડે સુધી બહાર જવાનું ટાળવું અને જરૂર હોય તો અન્ય એક બે પરિચિત વ્યક્તિઓ સાથે રાખવા જણાવ્યું છે. તેમજ અપરિચિત વ્યક્તિની શંકાસ્પદ અવરજવર જણાય તો ઉપલા અધિકારીને જાણ કરવા અને મહિલા હેલ્પલાઇન નંબર એકસો એક્યાસી પર જાણ કરવા જણાવ્યું છે. ત્યારે આ પરિપત્ર બાદ પાટનગરમાં જ મહિલા સુરક્ષા સામે સવાલ ઉઠ્યા છે. લોકો સવાલ કરી રહ્યા છે કે અપરાધીઓ પર કડક કાર્યવાહી કરવી અને મહિલાઓને સુરક્ષા આપવાને બદલે મહિલાઓ પર પ્રતિબંધ કેમ મૂકવા પડે છે? શું સરકાર મહિલાઓને સુરક્ષા આપવામાં સક્ષમ નથી, જેવા અનેક સવાલ ઉઠ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.